ARVALLI જિલ્લાના માલપુર વિસ્તારમાં વહેલી સવારે એક ટ્રક ગટરમાં ખાબકી ગયો હતો, તેમજ અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં ટ્રકમાં મકાઈના જથ્થા ભરેલા હતા, પરંતુ સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ નથી. આ અકસ્માતમાં માલપુર પેટ્રોલ પંપ નજીક બન્યો હતો, જ્યાં ટ્રકનો ડ્રાઈવર નિયંત્રણ ગુમાવી બેઠો હતો અને ટ્રક ગટરમાં ખાબકી ગઈ હતી. ઘટનાના પગલે સ્થાનિકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને બચાવની કામગીરી પણ શરૂ કરી. ટ્રકમાં મકાઈનો જથ્થો ભર્યો હોવાથી અકસ્માતના કારણે કોઈ મોટી આર્થિક નુકસાની થવાની શક્યતા હતી, પરંતુ સદનસીબે કોઈપણને જાનહાનિ સર્જાઈ નથી. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી હતી અને ટ્રકના ડ્રાઈવર સામે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ દુર્ઘટના માલપુર વિસ્તારમાં વાહન ચાલકો અને સ્થાનિકો માટે ચેતવણીરૂપ બની, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતોને ટાળી શકાય.
માલપુર ચોકડી ઉપર જે પેટ્રોલ પંપ છે તેની સામેની જે ગટર લાઈન આવી રહી છે તે સવાર પોરની અંદર જે આ ટ્રક છે આ ગટરની અંદર ઉતરી ગયો છે. આ દુઃખભરી બાબત છે. માલપુર તાલુકામાં માલપુર ગામમાં જે ગટરો બનાવવામાં આવી છે અમુક ગટરો ખુલ્લી છે. સાથે સાથે આ ગટર જે બનાવવામાં આવી છે જે એજન્સીએ એ ખરેખર નક્કર કામ કર્યું નથી, તેના કારણે વારંવાર આ ગટરોની અંદર જે વાહનો છે ઉતરી જાય છે. અમુક વ્યક્તિઓને પણ નુકસાન પહોંચ્યું છે, અમુક બાઇકો પણ ઉતરી જાય છે અમુક ખુલ્લી ગટરોના કારણે. અને આ ગટર એકદમ તકલાદી બનાવવામાં આવી છે, તેના કારણે આવા વાહનો આ ગટરની અંદર ઉતરી જાય છે. આ દુઃખભરી બાબત છે. તો સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે જે તમે જે કોન્ટ્રાક્ટ આપી રહ્યા છો એ એજન્સીઓવાળા નક્કર કામ નથી કરતા, તેના કારણે આ પબ્લિકને ભોગવવાનો વારો આવી રહ્યો છે.